જય માતાજી મિત્રો, આપણે જતા ભેડા લેવા. અરે ભેડા ને આજે આપણે શાક બનાવવાનું ભરેલા ભરેલા ભીંડાનું શાક. એટલે આપણે ભાઈઓ લોકેશન પહોંચી જાય ને આપણે આવું જઈએ. ચલો મારા હંગાત બતાવો.
હા તો આજે શાનો પ્રોગ્રામ બનાવ્યો હું?
હે, આ તો ભરેલા ભેડાનું શાક.
પેડાનું?
ભરેલા ભેડા.
યાર તમે નવું નવું જબર લાવો. એક દાડો પેલા ભરેલા કારેલા બનાવો ને એક દાડો પેડા બનાવો ને.
હા, તો અલગ અલગ ખાવું પડે તાર.
તો બરોબર, પછી આ ખાઈ ખાઈને પાય પાડા જેવા થઈ જાઓ.
કશું તો લાગે પાડા જેવાથી મકાઈ લાગીએ.
આ થયા તો છો આમ લાગો છો અટા કટા આમ.
તમારા જેવા જ નહીં.
અમે તો હુકાઈ ગયા ઈ.
એ તો લુગડા તમે લૂઝ પહેરે એટલે
શું લૂઝ પહેરે યાર આ તો.
ખાવું પડે. લે, આ તો કાલ ઉઠીને જતા રહ્યો, ખબર નહીં પડે.
લો તાર હા હા ભેડા છે તરમુજ મારે.
શું લાયા? ના ભાઈ વાહ.
એમ તો વીસ રૂપિયા ખોટા બગાડવા એના કરતી
ના ના સારું સારું.
તમે લાયા જ સારું, ધોઈને લાયા ને
કમ્પ્લીટ કરીને જ લઈને આવ્યો.
એ સારું કર્યું.
એટલે ફોલાવો છો?
બધા તો તમે હાર્યું કરજો.
હા, શું કર્યું એમાં કહો.
તો ઠેકા પાડી પાડી આ વચ્ચે લે દોણા કાઢ દો.
હા, લતા લહણ ટીપી દીધું.
લાવો બધું હોય, લાવો. મોં માવો બનાવી દો.
ખારું ના કરાય ને, મહેનત વગરનું કામ હોય એવું.
લાવ પેલી મકા. હા, એ બધું હોય
લ્યો,
મહેનત તો ભાઈ કરવી જ પડે, જે ખાવું હોય
એ તો કરવી જ પડે ને તાર.
એટલે તૈયાર આવ્યો હોય, શરીર પડ્યું હોય, સીધું બેસી જતો ફાવે.
એ ના મજા આવે.
હું ભાઈ
તૈયાર ખાવું છો વાંધો.
તૈયાર પડ્યું હતું.
ઓવે તૈયાર મળી જાય તમે લો. તૈયાર તો કોણ બની બની રાખે તમારે બલ્લા?
એ ડોશી રાખે, બીજું કોણ રાખે?
ડોસી હાલ ના પિયર જઈએ એટલે તાણે બરાબર.
એવું હોય? હા,
માવો તમે બનાવી દો, ચાલશે, હું બનાવી દઉં માવો.
આવું તો તમે કદી ખાધું નહીં હોય.
તે નહીં જ ખાધું તમને તો.
શું ભરેલા ભેડા
આ ભરેલા પેડા તાન.
કોથમીરનો માવ બનાવ પાવ, એમાં જેવો તેવો નહીં.
હા, આ ડોશીએ ખાલી એમને વાટીને આલી જ દીધા.
હા,
હું તો ભેડા શાક નહીં ખાતો, પહેલી વાર ખાવા જ આવ્યો તમારી જોડે.
સારું સારું, ખો એ મહત્વનું.
ઘેર નહીં ખવડાવતા એટલે તો આવો તમે એમ કહો કે.
એટલે સાત ટુકડા તમારા મનમાં,
હા છે.
હા, અમાર લીધે થઈ ગયા તમે.
તમે સાત ટુકડા હોય
અમે તો સાતું છીએ. બુધાલાલ નાખજો હડજો, મને ફાવે એમ નહીં.
તો તમે સંગાત ફરે એમ ને.
બુધાલાલ, આ કોથમીર અને લહણ બે ભેગું કર્યું, હવે તમે મરચું નાખો.
હા હા,
મરચું, હવે મીઠું નાખો,
બીજું લ્યો
હવે થોડી હિંગ નાખો,
લ્યો
તો ધોળા જીરું નાખો,
લ્યો
તો હળદર નાખો.
લ્યો.
હવે તેલનો ચોટો પાડ દો, હળો જ્યાં ચકડો થોડો ચકડો, બસ આ બધું મિક્સ કરી દઈએ. બુધાલાલ, આ માવો તૈયાર થઈ ગયો.
હા હા,
હવે પેલા ભેડામાં ભરી દો હડો. હારે
બરાબર બરાબર.
એ ના
સોલ્લો કરો. હા તો યાર જ્યાં યાદ આવી ગઈ યાર.
હવે તમે જ્યાંપણ યાદ નહીં આવી, તમારે હું જ્યાંપણ યાદ આવી ગયું.
હા,
એને એવું કહેવાય ચાલે
પેલા યાર આવું બહુ કરતા યાર. સોલ્લો
પણ હોય નહીં જો કારે હરક પદુડો ઉખાડતા નહીં જો ખાલી. જબર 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 નમૂના ભેગા થયા આપણે.
તમે કરવું
ના,
તમે બરોબર.
જબર જબર ભેગા થયા આપણે. ભરેલા ભેડા ખવડાય ને તમે, એટલે આમ યાદ રાખજો જિંદગી સુધી.
એવું.
હા હા, હોજે ડોસિંગ કહેજો, ડોસિંગ કે ભરેલા ભેડા બને યાર.
ભાઈ ડોશીને ખવડાવજો.
ખબાજી, તો તમે રેતવા હળગાવતા થોડો ને, આ તો પટી ગયું.
હમ તૈયાર થઈ ગયું ને લો.
હા, શું બનાવો હો આમ વાગડે સાતા રહી ગયું એવું આમ
બનશે બનશે, એવું બને એવું પણ બનશે ખરા.
જેવું બને એવું ના ચાલો, આમ ખાવા લાયક બનાવવું પડે.
ખાવા લાયક તો બનશે ખરા, ગળામાંથી ઉતરશે ખરા.
બસ તાન.
દલાલ, હા બુધાલાલ, હા ભરેલા ગુલામ હડો હડો હડો.
એ બુધાલાલ ના ચો આવવાના હતું? બુધાલાલ બુધાલાલ કરી દો તમે.
બે હંકાત આવતા છે મૂકો ભાઈ ભરે ગોત ગોત કરતા હોય આખો બે.
ઓ હંગાત આવતા હશે. કોણ?
તમે બે જણા તમારે ડોશો નહીં
હા પેલા હોય ખોદા ભાઈ,
એવું હોય
ગરમ તો થયું નહીં.
નોકરી કરજો.
કાલજો આગળ તમે આ મળદનું ફાડ્યો ભાઈ તમે જબરજસ્ત આમ
શું કરો મટજો ખાલી આને શું જો નહીં થયું?
લહણ લહણ કરી નાખે. લો તમે તાર
એકલો લીધો લાગે.
કરો તે દેતા કબાજી કબાજી.
બોલો જી, બોલો જી.
હા શેકેલું લહણ ખાવું તમારે?
નહીં બાફેલું નહીં ખાવું.
બોલે મજા આવશે. આગા જોડો આ લહણ હવે ચડી ગયું.
હાલો
એ ભરેલા ભેડા નાખી દઈએ રામ હોય
ના ખબર બળાય તમે જોઈ ગયા એટલે.
તો બળાય તાર તો બધું ના હોય તાર. ગવાજી ડોસીને જઈ લેવા જવાનું તમારે?
બોલો ને ડોસી તમે હક કે ભાઈ નહીં લાવી,
કેમ એટલે લેતા આવો લે
એ નહીં લાવી, બીજી લાવી એમ.
ફૂલ આબુ બીજી કોણ આવશે તમારે? હા હા એવું?
એ ઉધાલાલ કહેતા હતા કંઈક ભાવમાં છે એટલો
આટલી ઉંમરે બીજી લાવી? હવે તો છોકરા પરણાવે એવડા છે તમારે.
એ તો હતો નહીં.
વાતો નહીં, ડોસી લાવી જો કે લફડા જે ખાઈ રહ્યો. આ ખોલજો આર્યું. ડોસી લાવી આટલી ઉંમરે પાડો નહીં ભોય.
તમે વિશે બારતા છો એટલે
હા હા લો શાક તો થઈ ગયું જબર.
લેજો હાથમાં.
લ્યો તમે લે,
મને તો ઓછું ભાવે એટલે તમે પહેલાં રાખી.
જબર ભાવ તમને.
ઓહો,
બેઠા બેઠા ખાવા માંડ્યા તમે તો.
એટલે રોટલાના ભાગ પાડી દીધા હું યાર.
ખુલ્લો રહ્યો હવે.
એટલે ખોલ દો, કાચે થઈ ગયા.
એટલે નાચો હી યાર.
હમ ખરી.
થોડું થોડું બસ બસ. જબ્બર બનાવ્યું હો ભાઈ.
એક નંબર.
ઓ લાય છે હજી તો.
હર હરતું ને હર હરતું લઈને આયા.
હા, પછી થોડો અરે ઉપર.
થોડું લોકી લે. એટલે આ
હા, લ્યો તો. તમારે ઈરું લેવું હતું?
હા,
ગરમ છે ભાઈ, ગરમ છે.
ગરમ સવા સાચી.
એ તો મોટા ખબર નહીં પડે જાય એટલે
મોટા ના ખાવા પડે.
બળશે બધું પોતે કરવું પડશે.
કુનો
મુધા. હા,
મિત્રો, આ ભરેલા ભીંડાનું શાક પહેલી વાર બનાવ્યું, જબર બન્યો પણ બાકી સુપર.
ભરેલા ભેડાનું શાક એટલે એક નંબર.
જોરદાર મિત્રો.